જય માતાજી મિત્રો, જો આપણે હવાર હવાના લાપસી કરવા માંડી ગયા છે અને ખબર નહીં હમણાં મને રૂગી લાપસી જ ભાવે છે અને લાપસી જ કરી છે. અને હમણાં આપણે વિડીયો પણ ના બનાવતા, કારણ કે તબિયત બરોબર નથી ને ઘરે થોડુંક એક કામ હતું તે કામ કર્યું અને એ કામ થઈ ગયું પૂરું, તો હવે વિચાર્યું કે વિડીયો બનાવે. આ ઘીમાં શેકી એકદમ, હું હે ને ઘીમાં શેકી અને પછી પાણી નાખું, એકદમ લાલ કલરની થઈ જાય ફાડા તે ઘા, અને પછી વરીને માથે ઘી નાખું. ગરમ પાણી થઈ ગયું છે. એટલી આટલી લાપસીમાં મારે આટલું પાણી જુએ, કેટલું હશે, લીટર જેટલું. કાજુ બદામ મોરવાના છે અને આમાં આપણે કાજુ બદામ પડ્યા હતા અને આમાં આપણું દેશી ઘી છે, જો એકદમ ચોખ્ખું. હમણાં આપણે વિડીયો પણ ના બનાવતા, બહુ તબિયત ખરાબ થઈ ગઈ છે, શરદી થઈ છે, એટલે સવાર સવારના લાપસી બનાવી નાખી નાસ્તા માટે, પછી મોડેથી ખાવાનું બને તો હાલ. કાજુ બદામ મોરવાના હોય, આપણે આટલા કાજુ બદામ નાખીએ. પાણી ગરમ થઈ ગયું. લાપસી હજી કલર ધોરો હોય, લાલ કલર એકદમ થઈ જાય તે કાઢ અંદર પાણી નાખશું. પાણી હે તો પાણી ઘટશે હજી આમાં. એટલું પાણી ચમચો બુડી જાય તો ફાડા નથી આવતા, એટલું પાણી હે તો ઘટશે. ફાડા લાપસી પાણી વધારે ખપે. એટલા પાણીમાં આટલું પાણી વધ્યું છે, થોડુંક આપણે હજી નાખી દઈએ ગરમ પાણી. હવે નહીં ઘટે. હવે આને ઢાંકી અને ચડવા દઈએ. પછી આપણે કાજુ બદામને ખાંડ નાખશું, ગોર ગોર સોરી ખાંડ નથી નાખવી, ગોર નાખવો. અને અમે હે ને આ ગોર નાખવું લાપસીમાં. લાપસી શીરો કે કાંઈ બનાવવાનું હોય તો મને આ ગોર નાખવો બહુ જ ગમે, મસ્ત મધુર મધુરસનો મને બહુ જ ગમે ગોરા. અને કલરમાં પણ આવો આવે, ખાધે પણ મીઠો આવે અને ગમે તે તમે રાંધણામાં નાખો તો મસ્ત થાય. ધીમો ગેસ છે, ફૂલ કરીને ચડવા દેવાની. પછી તૈયાર થઈ ગયું અને લ્યો છૂટી છૂટી આપણે ખેતર લઈ જાવી છે.